વડોદરા મહાનગરપાલિકાના વ્હીકલ પુલના કર્મચારીઓ હડતાળ પર. 350થી વધુ ડ્રાઈવરો હડતાળ પર. વર્ષોથી કોન્ટ્રાક્ટ પર રખાયા બાદ કાયમી પણ કરતા નથી અને સમયસર પગાર પણ ન મળતા વિરોધ કરવામાં આવ્યો હતો. ઓવરટાઈમ પણ મળતો નથી, પાલિકા ડ્રેસ પણ આપતી ન હોવાથી રોષ. તમામ સ્તરે રજૂઆત છતાં નિરાકરણ ન આવતા વિરોધ. 30 દિવસનો મહિનો હોવા છતાં 26 દિવસનો પગાર આપવામાં આવે છે અને 26 દિવસોમાંથી પણ અમુક દિવસો કાપી પગાર આપવામાં આવતા ડ્રાઈવરોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ખાસ કરીને પગાર સ્લીપ આપી હોત તો આટલા દિવસ પ્રમાણે પગારની ચૂકવણી છે કે કેમ તે જણાઈ આવત. દર વર્ષે કોન્ટ્રાક્ટર બદલાતા તેઓના પીએફ નંબર પણ બદલવામાં આવે છે, જેના લીધે ભારે હાલાકીનો સામનો ડ્રાઈવરોએ કરવો પડતો હોય છે. તેની પણ રજૂઆત આજરોજ ડ્રાઈવરોએ કરી હતી.
2005થી અમે અહીંયા ડ્રાઇવિંગ કરે છે અને 37 માણસ હતા. એના પછી આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યું છે અને જ્યારે જ્યારે કોન્ટ્રાક્ટર આવે ને તો પીએ, પીએસઆઈ અને આમાં તો કરે જ, પણ પગારમાં પણ એ લોકો પૂરતો પગાર આલતા નથી. હવે આપણે એક મહિનામાં તમારે 4 જે રજા હોય એ રજા ભરીને આપવાની હોય, એ અંદર ટેન્ડરના હિસાબે હોય તો પણ એ લોકો ભરીને આલતા નથી. 26 દિવસનો પગાર આપે, એમાં પણ એક બે હાજરીઓ ઉડાવી નાખે કે 24 દિવસનું આ કોઈને. હવે વારંવાર અમે અહીંયા શિકાયત પેલા મેનેજરશ્રીને કહીએ કે ઉપર કાંઈને જઈને કહીએ કે ભાઈ ડેપ્યુટી કમિશનર સાહેબને, બસ તમારું કામ થઈ જશે, પેલા પેલા ભાઈને ફોન કરે, પેલા ભાઈ આ લોકોનો નિર્ણય લાવજો, પણ કોઈ પૂરતું ધ્યાન અમારા ઉપર હાલતા નથી કે ભાઈ આ લોકોને તકલીફ શું છે. હવે કોન્ટ્રાક્ટમાં કામ કરવાનું અમારે કે જ્યારે હવે મેકમની જગ્યા આટલી ખાલી છે, 40 એટલા ડ્રાઈવરો હવે રહ્યા હશે. હવે એ ડ્રાઈવરોને પૂરતી આ લોકોને જ્યારે ભરતી કરવાની હોય, બધા હવે પેલા સફાઈ સેવકોની 1200 માણસની ભરતી તમે કરી શકો છો તો 900 માણસની તો જ્યારે અમે તો ડ્રાઈવર છે બધાને અહીંથી ગાંધીનગર કે કોઈ પણ ઠેકાણે આજે અમે એમની રીઢની હડ્ડી છે, તો અમારું કોઈ કામ જ નહીં કરતા એટલે શોષણ થાય છે અમારું. અને કોન્ટ્રાક્ટ એટલે કોઈ બોલવાવાળું નથી, અમારું કોઈ સાંભળવાવાળું નથી. અમે અહીંયા અંદર જઈએ તો પેલા ત્યાં મોકલે, પેલા ત્યાં મોકલે, એવી રીતના અમારું શોષણ થાય છે. ઈએસઆઈ પીએફનું અને પગાર વ્યવસ્થિત પગાર મળતું નથી અમને. આ લોકો ધાનેરા કે કોઈ પણ ઠેકાણે ઇમરજન્સીમાં આ લોકો આ જ ડ્રાઈવરો કે ચોમાસામાં, કે આ ડ્રાઈવરો વ્હીકલ પુલના એવા છે કે બધે ઠેકાણે કૂદી જઈએ. હવે ગંદકીમાં કામ કરવાનું બધું જ તમારે સફાઈ સેવક તો કરે જ છે, લેકિન અમારું પણ કામ એ એઠવાડું ઉચકીને ત્યાં પહોંચાડવાનું કામ અમારું છે. તો એ કામો કરતા હોય પણ અમારા ઉપર કોઈ ધ્યાન હાલતું નથી.
પગાર તો બધાને મળે છે, પણ કેવું કે બધાના બે બે ત્રણ ત્રણ દાડા કાપી નાખે છે આ લોકો. અને જોઈએ પગાર જે લેખિતમાં પગાર છે એ તો કોઈ સંજોગમાં આ લોકો આલતા નહીં. અને જે પગાર સ્લીપને અમારી જે પ્રોબ્લેમ છે તકલીફ છે જે પગાર સ્લીપની, તો આ પગાર સ્લીપમાં એવું છે કે હવે 4-4 મહિના થઈ ગયા પણ હજુ સુધી એ લોકો પગાર સ્લીપ બનાવી જ રહ્યા છે, હજુ હાલતા જ નહીં એ લોકો. આ પગાર સ્લીપ આવે તો અમને ખબર પડે કે અમારું ટોટલ દિવસનું પગાર અમારું કેટલો છે, રોજ કેટલો છે અમારો. અમે ઓવર ટાઈમનું કરીએ તો ઓવર ટાઈમમાં અમને વોર્ડ ઓફિસર જે હોય અમારો, જે અમારા વોર્ડમાં, એ ઓફિસર તો એક જ વસ્તુ કહે છે, એટલે અધિકારી, કે ભાઈ અમારું કામ શું છે કે સહી કરવાની, તમે કામ કર્યું છે ઓકે, પણ તમે જે કામ કર્યું છે એના ઉપર એ લોકો સહી, ટાઈમ ને સિક્કો એ લોકો મારી ના લે. લોગબુક આવે અમારી વ્હીકલ પુલ, વ્હીકલ પુલમાં આવે તો વ્હીકલ પુલના જે અધિકારી છે અમારા, એ લોકો હાથ જ નહીં મેલતા. કોન્ટ્રાક્ટર કહે છે કોન્ટ્રાક્ટર હાલતો નહીં. તો હવે એ એમનો પ્રોબ્લેમ છે સાહેબ, અમે તો કામ કરીએ છીએ રાત દાડા. હવે જ્યારે શાલિની અગ્રવાલ જે આપણા કલેક્ટર હતા, એ જે સાહેબ આવ્યા ને ત્યારે એવું કીધું કે આખું બરોડા ચોખ્ખું જોઈએ. ત્યારે અમે કમસે કમ 35 કે 40 દિવસ સલંગ અમે રાત દિવસ કામ કર્યું. રાત્રે 9 વાગે આવીએ, સવારે 5 વાગે જઈએ, પાછું 8 વાગે આવીએ, પછી પાછું 4 વાગે અમે ઘરે જઈએ. અમને ના ઊંઘવા મળે ના ખાવા પીવાનો ટાઈમ, તોય અમે રાત દિવસ મહેનત કરી, પણ એનું બી વેતન હજુ સુધી મળ્યું નહીં. એના પછી ગરબા આવે તો નાઇટો કરવાની, નોરતા આવે તો નાઇટો કરવાની, મોહરમ આવે તો નાઇટો કરવાની, પણ ઓવર ટાઈમ તો આ લોકો હાલતા જ નહીં. એ તો બધું એ લોકો જ ચાવી નાખે છે કે એ લોકો અમને ચોખ્ખું કહે છે નોકરી કરવી હોય તો કરો, વોર્ડમાંથી જો કમ્પ્લેન આવશે કે આ નાઇટ નહીં કરતો તો અમને છૂટું કરવાની ધમકી આલે છે. હવે અમારે તો આની પર જ, આ જ નોકરી પર જીવવાનું છે.
અટેન્ડન્સ શીટ તો આપણે જાતે જ ભરે છે, બરાબર. એટલે એ અત્યારે રજૂ કરેલી જ છે આપણે કે એમની જેટલી હાજરી છે એટલું ચૂકવણું તો એમને આજે કરીને આપેલું જ છે આપણે ડિસેમ્બરમાં. પગાર પાવતીની વાત રહી તો પગાર પાવતીનું એમને કીધું છે કે આજે 4 વાગ્યા લગીને તમને મળી જશે, કારણ કે પગાર પાવતી બનાવવામાં બી ટાઈમ લાગે છે. આજે 385 એમ્પ્લોય છે, 385ની એમ્પ્લોયની પગાર પાવતી બનાવવા માટે બી સમય લે કંપની.
આટલા સમયથી ડ્રાઈવરો છે તેમ છતાં અત્યારે પગાર પાવતી બનાવવામાં
હા, એટલે આ મહિને જ એમને વધારે ઇસ્યુ થયો છે પગાર પાવતીનો, અત્યાર સુધી નહોતો, એટલે આ મહિને એમને મળી જશે પગાર પાવતી 4 વાગ્યા લગીન.
ગંભીર આક્ષેપોમાં પણ એવી રીતે પણ કીધેલું કે જે પીએફ નંબર જે એક હોય છે તે તેમનો અલગ અલગ આવે છે. શું મુખ્ય કારણ?
આની મુખ્ય કારણ એવું હોય છે કે અહીંયા આગળ દર વર્ષે કોન્ટ્રાક્ટ બદલાય છે, એટલે કોન્ટ્રાક્ટમાં એવું હોય છે કે તમારો આગળનો જે યુએન નંબર હોય એ આ કંપની જનરેટ કરી લેતી હોય, એટલે આ લોકોને પહેલાંના જે ઇજારદારના નંબર અલગ અલગ હશે, એટલે આ લોકોના ડોક્યુમેન્ટ જે નાખે એનો જે નંબર જનરેટ થયો એ નંબર જનરેટ થઈ જાય. બાકી પીએફ તો અત્યારે બધાનો કમ્પલસરી પીએફ ઈએસઆઈ બધાનું ભરેલું છે ને એ લોકોને ઓન પેપર આપણે આપેલું છે.
ડ્રાઈવરોએ એવું પણ કીધેલું છે કે કંપની તરફે તેમને ડ્રેસ કોડ નક્કી કરવામાં આવ્યો, પણ આજ દિવસ સુધી એમને
ડ્રેસ કોડ આપેલો છે આપણે, ડ્રેસ કોડ આપેલો છે, પણ એ લોકો નથી લેવા માગતા. એ લોકોની સહી પણ છે મારી જોડે, ઓન પેપર આપણી જોડે કાગળ પર એ લોકોનું લખાણ પણ છે.
આક્ષેપોમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે ડ્રાઈવર હોવા છતાં તેમને સિક્યોરિટીનું I card આપવામાં આવે છે. કેટલું યોગ્ય માને છે?
સિક્યુરિટીનું I card નથી આપવામાં આવતું. આ કંપનીનું નામ છે બાલાજી સિક્યુરિટી, બાકી ઉપર તો ડ્રાઈવરનો સિમ્બોલ મારીને એ લોકોને આપેલું છે. હવે કંપનીનું નામ તો I card પરથી ચેન્જ નહીં થાય ને. કંપનીનું નામ બાલાજી સિક્યુરિટી સર્વિસ છે તો I card પણ બાલાજી સિક્યુરિટી સર્વિસનું જ લખેલું હશે ને. બાકી ઉપર ઓન પેપર તમે I card કોઈનું લાઈવ જોઈ લો, ઉપર લખેલું જ છે કે on contract VMC driver. I card પર સિક્કો કરીને જ આપેલું છે આપણે.
ડ્રાઈવરોના પ્રશ્નોનો હલ ક્યારે સુધી થશે?
આજે 4 વાગ્યા સુધી એ લોકોને પગાર સ્લીપ આપણે આપી દેવા છે.
ડ્રાઈવરોની માંગણી એવી છે હાલમાં કે છેલ્લા 3 મહિનાથી એ લોકોને પગાર તો થાય છે, એ લોકો જે સેલેરી સ્લીપ આપવી જોઈએ એ આપતા નથી ઇજારદાર. એટલે આજે ઇજારદારનું ધ્યાન દોર્યું છે, આજે બપોરે 4 વાગ્યા સુધી 3 મહિનાની સેલેરી સ્લીપ આપી દેવાની અને ડિસેમ્બર મહિનાની ચૂકવણું જે ગઈકાલે થયું છે એનું સેલેરી સ્લીપ લગભગ 2 દિવસમાં આપી દેશે એ લોકો. જનરલી પીએફ અને ઈએસઆઈ નંબર તો એક જ હોય છે, દર મહિને એક જ હોય છે. આમાં કોઈ બી ઇજારદાર 11 મહિનાનો કે 12 મહિનાનો આપણો કોન્ટ્રાક્ટ હોય છે એ પ્રમાણે એ લોકોને પીએફ ઈએસઆઈ નંબર જનરેટ કરતા હોય છે, એ એક જ છે. એટલે જે સેલેરી સ્લીપ આવશે એમાં પીએફ ઈએસઆઈ નંબર બી આવી જશે. એટલે એમાં તો કોઈ એવું નથી કે અલગ અલગ નંબર હોય, એક જ નંબર આવે. લગભગ 99% બધાનો એક જ હશે. કદાચ નવા આપણે ભરતી કર્યા હોય માણસો, એમાં કદાચ આપણે નવો જનરેટ કરવો પડે, એમાં અલગ નંબર થાય. બાકી જૂના જે કન્ટિન્યુ હતો હોય દર વર્ષે એ લોકોને એક જ પીએફ નંબર ઈએસઆઈ નંબર હશે. લગભગ હાલમાં તો એક જ છે બધાને, કોઈ એવું નથી કે અલગ અલગ હશે નંબર.